Vadodara મહાનગર સેવા સદન દ્વારા હાલમાં જ પંડ્યા હોટલથી ફતેગંજ પોલીસ સ્ટેશન સુધી નવો રોડ બનાવવામાં આવ્યો છે, જેના પર જીબી દ્વારા ખોદકામ કરી લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી છે. જેથી વોર્ડ નંબર એકના કાઉન્સિલર ઝા ભરવાડ અને હરીશ પટેલે સવાલો ઊભા કર્યા છે. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા હાલમાં નવા યાર્ડ નાળા પાસે પાંચ કરોડના ખર્ચે પંડ્યા હોટલથી ફતેગંજ પોલીસ સ્ટેશન સુધી હાલમાં જ નવો રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે જીબી દ્વારા ખાડા ખોદી લાઇન નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જો આ કામ રોડ બનાવતા પહેલા કર્યું હોત તો ફરીથી કોર્પોરેશન પર બોજ ન પડતો. ફરીથી કોર્પોરેશનને રોડ બનાવવાની કામગીરી હાથ ધરવી પડશે. જ્યારે વિસ્તારના વોર્ડ નંબર એકના કાઉન્સિલર ઝા ભરવાડ અને હરીશ પટેલ જીબી તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. હાલમાં જ આ રોડ બનાવવામાં આવ્યો છે તો ફરીથી ખોદકામ કરીને જીબીવાળા રોડને નુકસાન પહોંચાડે છે, તો સાથે જ આવી કામગીરી પર સવાલો ઉઠ્યા છે. ખરેખર તો કોઈ પણ કામ કરતા પહેલા વડોદરા મહાનગર સેવા સદનને પૂછપરછ કરવાની હોય છે, તો શું જીબી દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી તે પણ સવાલ ઉઠ્યો છે. જો આવી જ રીતે રોડ બનાવ્યા પછી ખોદકામ કરવામાં આવશે તો વડોદરાની પ્રજાને સારા રોડ નહીં મળે. કોર્પોરેશનના અધિકારીઓને આનો જવાબ આપવો પડશે. જ્યારે વોર્ડ નંબર એકના કાઉન્સિલર ઝા ભરવાડ અને હરીશ પટેલ દ્વારા ખોદકામ ચાલુ હતું ત્યાં ખાડાને પુરાણ કરવામાં આવ્યું હતું. આવા અધિકારીઓ સામે પગલાં લેવા ચીમકી ઉચ્ચારી હતી.
વડોદરા શહેરના અમારા વોર્ડ નંબર એકમાં શાસ્ત્રી બ્રિજ એટલે કે પંડ્યા હોટલ બ્રિજથી લઈ અને ફતેગંજ પોલીસ સ્ટેશન સુધીનો આ રોડ છે. માત્ર એક જ મહિના પહેલાં આ રોડ બન્યો છે અને એક જ મહિના પહેલાં રોડ બન્યા પછી તમે જુઓ કે જીઈબી વાળાએ આ રોડ પર ખાડા ખોદવાનું શરૂ કરી દીધું છે. જીઈબી વાળા કંઈક લાઈન નાખી રહ્યા છે. એમનું એવું કહેવું છે કે કોર્પોરેશન અમને પરમિશન આપી છે. તો પછી વડોદરા શહેરમાં વહીવટ કરતા કોર્પોરેશનના કહેવાતા એન્જિનિયરો શું એમને ભાન નથી પડતું કે ભાઈ આ વડોદરા શહેરમાં રોડ પાંચ કરોડના ખર્ચે જો બન્યો હોય તો એને તાત્કાલિક ખોદી ના નાખવો જોઈએ? આ એમની મિસકોમ્યુનિકેશનના કારણે અત્યારે આ જીઈબી વાળાએ રોડ ખોદી નાખ્યો છે. જે પણ અધિકારીએ આ રોડ ખોદવાની પરમિશન આપી હોય એની પર તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એની પર પગલાં લેવા જોઈએ અને એને આ જવાબદારીમાંથી છૂટા કરી દેવા જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. મુખ્યમંત્રી શ્રી જો એવું કહેતા હોય, એમને કટાક્ષ કર્યો હોય જ્યારે કે ભાઈ આપણે ત્યાં એવી સિસ્ટમ પડી ગઈ છે કે રોડ બનાવ્યા પછી ત્યાં ડ્રેનેજ પાણીની લાઈનો નાખી, અન્ય લાઈનો નાખી અને રોડ ખોદી નાખવામાં આવે છે, તો એવું ન થવું જોઈએ. એના બદલે જીવતો જાગતું ઉદાહરણ તમે જુઓ કે પાંચ કરોડના ખર્ચે રોડ બન્યા પછી તાત્કાલિક એક મહિનામાં તેને ખોદી નાખવા માટે આ જીઈબી વાળાએ ખાડા ખોદી નાખ્યા છે, લાઈન નાખી રહ્યા છે. એટલે આ બહુ દુઃખદ બાબત કહેવાય. જવાબદાર અધિકારી સામે પગલાં લેવાય એવી મારી માંગણી છે.
અત્યારે આ પંડ્યા બ્રિજથી છાણી જગતનાકા સુધી જેટકો કંપનીના કંઈ કેબલનું અંડરગ્રાઉન્ડ કામ ચાલુ છે.
આ રોડ અમે વોર્ડ નંબર એકના તમામ કોર્પોરેટરની લડત બાદ મંજૂર કરાવીને કામ કરવામાં આવ્યું છે. હજુ રોડ બને એકથી દોઢ મહિનો થયો છે ને એની અંદર આ રોડની ઉપર ખોદકામ ચાલુ થયું છે. રોડ પર ખોદકામ થવાથી રોડની સ્ટ્રેન્થ ઓછી થઈ જશે. ખરેખર જે અધિકારીએ આવી પરમિશન આપી છે એની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં, કારણ કે રોડના ટેન્ડરમાં નિયમ હોય છે કે જે નવો રોડ બને એને પાંચ વર્ષ સુધી વોરંટીની અંદર કોઈપણ જગ્યાએ ખોદકામ થવું ના જોઈએ, એનું ધ્યાન રાખવું. કોઈ ઇમરજન્સી સુવિધા ના હોય તો ત્યાં સુધી ખોદકામની મંજૂરી ના મળવી જોઈએ. તો જે અધિકારીએ આવી મંજૂરી આપી છે એની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે એવી અમારી માંગણી છે.
Audio Jungle.